સુરતમાં પાલ હજીરા રોડ પર મંજૂરી વગર બનેલા સિંદૂર સર્કલને દૂર કરવા નોટિસ ફટકારવામાં આવી છે. સિંદૂર સર્કલને દૂર કરવા બુધવાર સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલે અડાજણ વિસ્તારના ચાર સર્કલ પર ઓપરેશન સિંદૂર નામથી સર્કલ બનાવવાની રજૂઆત કરી હતી. દરમિયાન તેમણે પાલ હજીરા મેઇન રોડ પર સૂચવેલા સ્થળ પર પહેલેથી જ ઓપરેશન સિંદૂર નામથી ટેમ્પરરી સર્કલ બની ગયું હોવાથી વિવાદ થયો હતો. સમગ્ર પ્રકરણમાં પાલિકાની મંજૂરી વિના જ સ્થાનિક બિલ્ડર જૂથે સર્કલ બનાવી દીધું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સૈન્ય વિમાનની પ્રતિકૃતિ સાથે ટેમ્પરરી સર્કલ ઊભું થવાની સાથે જ સોશિયલ મીડિયામાં ફોટા, વિડીયો પણ વાયરલ થયા હતા. સુરતમાં અનેક જગ્યાએ ટ્રાફિક સર્કલનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો સુરતના પાલ વિસ્તારમાં સ્થાનિક બિલ્ડર જૂથે ભેગા મળીને નિયમો એળે મૂકીને સર્કલ બનાવી દેતા ભારે ઉહાપોહ થયો છે. પાલિકાની મંજૂરી વિના આ સર્કલ બનાવી દેતા પાલિકાએ ચીમકી આપી છે કે તાત્કાલિક ધોરણે આ સર્કલ દૂર કરો, નહીતર તોડી પાડવામાં આવશે. પાલિકાની મંજૂરી વિના જ સૈન્ય વિમાનની પ્રતિકૃતિ સાથે સર્કલ બની ગયા બાદ 24 કલાકમાં દૂર કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.